નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માનવતા ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે દરેક સમાજના વિદ્યાર્થીઓને રાહત દરથી બજાર ભાવથી અડધી કિંમતમાં ચોપડાનું વિતરણ કરવામાં આવે છે, જેથી મોંઘવારીના જમાનામાં વાલીઓ પર શિક્ષણમાં મદદરૂપ થઈ શકાય. બાર હજાર ચોપડા વિતરણ કરવામાં આવ્યા. આવતા વર્ષે પંદર હજાર ચોપડા વિતરણ કરવામાં આવશે. ચોપડામાં જાહેરાત તેમજ ડોનેશન આપી મદદરૂપ થવા બદલ માનવતા ફાઉન્ડેશન દ્વારા આપનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. Nawab Baloch, HBN TV news, Patan.
छह छह बारह हो, छह छह का पैकेट है। ये मोबाइल को पंद्रह दिन बाद लो भाई, बोलना तो नहीं। हाँ।
આ બાજુ, આ બાજુ.
बस बेचते बस चलो।